આ સમજાય ને. અને કાંઈક બાપુ ઇતિહાસ હજી ધરબાયેલા પડ્યા છે, હજી તમને મને ખબર નથી. દેવાયત પંડિત બાપુ હજારો વર્ષ પહેલા તમને ને મને કહી દીધું કે આવો સમય આવશે, એવો દેવાયત પંડિત દેવલ દેને ગોતવા નીકળ્યો ને, અને રથ લઈને સાડા સાતસો સેવક ભેળા છે, અને મજેવડીના પાદરમાં ગયા ને બાપુ રથનો ધરો ભાંગ્યો. એ રથનો ધરો ભાંગ્યો એટલે સેવકોને કહે છે કે આ ગામ કયું છે? કે મજેવડી. કે અહીંયા જાઓ ને કોઈક લુહારનું ઘર હશે અને એ જો આ ધરો હાથી દે તો. એટલે શિષ્યો બે ત્રણ ધરાને કાઢીને લઈ ગયા અને અહીંયા દેવ તણખીની દુકાન, દેવ તણખી બેઠા છે, કોડ ખુલી છે, કામ ચાલુ નથી. એ કે આ ધરાને એક હાથી દો ને. એ કે ભાઈ આજ ધરો નહીં હંધાય, કારણ કે આજ અગિયાર છે, આજ તો મારે અગતો છે. અરે ઈ કે અમારા ગુરુ મહારાજનો રથ છે, સાડા સાતસો સેવક ભેળા છે ને દેવાયત પંડિત છે. એ કે દેવાયત પંડિત હોય તોય ભલે ને એમના કોઈ હગાવાલા હોય તોય ભલે, ઈ આવીને જો આ ઘણ ઉપાડે તો કદાચ હું અખતરો કરું, બાકી હું ઘણ ન ઉપાડું. સેવકો આવી અને દેવ તણખી દેવાયત પંડિતને વાત કરે છે કે દેવ તણખી એમ કહે છે કે મારે અગિયારસનો અગતો છે, હું આજ કોડ માંડું નહીં, અને તમારા ગુરુ જો ઘણ ઉપાડે તો એ કે આવું. એ કે હાલો હું આવું. દેવાયત પંડિત ત્યાં આવ્યા અને કીધું કે તમે ઘણ ઉપાડશો? તો કે હા. એ ધરાને બાપુ ધખાવા મૂક્યો, લાલ ચટકડી જેવો બાપુ થઈ ગયો ને બે છેડા આમ એરણ ઉપર મૂક્યા અને કીધું કે મારો ઘા. અને એક ઘા જ આમ માર્યો ને બાપુ એરણ વહી જઈ પતાળમાં, અને દેવતણખીએ પગ લાંબો કરીને ઘોટી ઊભા થાય ધરો રાખીને કીધું કે મારો મારો મારો, નકર આ થા નહીં આવે. વિચાર કરજો, ઈ ઘા માર્યા, ધરો હાથી દીધો, બધું થઈ ગયું, પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે? કારણ કે એ તો બાપુ એવો દેવાયત પંડિત, એને પાવર ન હોય. આજની વાતો બાપુ તેદી કરી છે, એનું ભજન કેવડું છે, અને એનો ઘણ મારેલો બાપુ દેવતણખી ધરો હાંક્યો તો એ દેવતણખીનું ભજન કેવું છે? કોની પાસે ઇતિહાસ બાપુ? આવા ઇતિહાસ તો કાંઈક ધરબીન પીડ્યા છે. અને પછી દેવાયત કે છે કોણ છો તમે? એ તો કે હું આ ગામનો લુહાર છું, લોઢા ટીપું. એ કે નહીં, હું દેવાયત પંડિત બોલું છું, તમે કોઈ મહાપુરુષ છો, મને ઓળખાણ કરાવો. એ કે ઓળખાણ બોળખાણની વાત પછી કે તમે જાઓ ચિંતા. એ કે દેવલ દેન ગોતવા, એ કે સરનામું છે? એ કે સરનામું જ નથી. તો કે ક્યાં જાય છે? તમને તમારી પંડિતાઈ ઉપર આટલો બધો ગર્વ છે ને, અને દેવલ દે તમને મળ્યા તેથી કઈ કીધું તું? તો કે હા. કે શું? કે મારા ઉપર જેદી અવળી શંકા થાય તેથી હું તમારી નહીં હોય. તો કે તમે શંકા કરી હતી? તો કે હા. તો કે હવે હું ગોતવા નીકળ્યા છું. બાપુ પરસેવો નહીં વળી ગયો દેવાયત પંડિતને. એ કે સરનામું છે? તો કે ના. અને બાપુ એ દેવ તણખી એના ઘરમાંથી દેવ દેવલ દેને બોલાવીને કીધું કે આ દેવલ, શું દેવ તણખીની બાપુ વાત એ મજેવડીના પાદરમાં હજી આજ જાઓ તોય તમને ખબર પડે કે આવા મહાપુરુષો આ દુનિયા. બાકી આ નાત જાતની વાત જ નથી બાપુ. દરબાર કોળી ભરવાડ આપણી ગતગંગા છે ને, એમાં જેસલ તોરલ રૂપાદે માલદે કતીબશા હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલબાઈ કુંભો, આ બધા ગતના ગોઠી હતા ને. એમાં દરબારી હતા, કોળી હતા, ભરવાડી હતા, લુહારી હતા, મુસલમાને હતા, બૈરાય હતા, જણે હતા, હરિજને હતા, બધા હતા. આ બધી દશા મટે ને પછી જ આ બધું પતે, ત્યાં સુધી ન પતે. આ બાયું ચડાવવાનો ધંધો જ નથી, પહેલી વાત જ આ. હું પેલા અત્યારે અત્યારે આ ભજન બાપુ ગાય કેટલાય, પણ અમુક સારું ગાતા હોય ને એને આપણે એમ કે સીતારામ, તો આમાં માથું સીતારામ તો બોલ મરી તું જવાનો છો, અમને ખબર તું જરા ઘૂંટીને ગાસ કે સારું ગાસ. પણ બાપુ નાના થાવું નથી કોઈને, નાના થઈ જાવ બાપુ જીવવાની મજા આવે. એક છોકરા છે ને દડે રમતા હતા, દડે એક છોકરો પાટું મારે ને આમ જાય, અહીંયાથી બીજો છોકરો પાટું મારે ને આમ જાય. એમાંથી અહીંયા એક સંત નીકળ્યા. સંતના પગમાં ગયો દડો, એટલે સંત આમ ઉભા રહી ગયા ને દડાને દડાને વાચ આવી. જો બાપુ દડો બોલે નહીં, દ્રષ્ટાંત ખોટું હોય, એનો હેતુ સાચો હોય, કોઈને વ્યક્તિગત ન કહેવાય ને કોક અમને ઉતારે અહીંથી. દડાને વાચ આવી, દડાએ કીધું એ કે બાપુ તમે ન મારતા. એ કે હું તો નહીં મારું, પણ આ તને બધા મારે છે શું કામ? કે બાપુ એ મને જ નથી ખબર, તમે મહાપુરુષો કંઈ કયો ને, મને મારે છે શું કામ? અને પછી હાથમાં દડો લઈ અને એ સંત કહે છે કે તને મારે શું કામ એ તને ખબર નથી ને? તો કે ના. એ કે તારી મારી પાસે હવા છે ને તેમાં મારે હવા કાઢી નાખ, કોઈ ન મારે રામ. તમારામાં મારામાં થોડી થોડી બધા નામ નથી. એટલે આ જીવવાની હવા છે એની વાત નથી કરતો. એ હવા વહી જાય તો લાકડા ભેગા કરે, ઈ ઈ હવાની તો જરૂર છે. પણ અમુકને પૈસાની હવા છે, કુટુંબની હવા છે, પ્રતિષ્ઠાની હવા છે, સંપત્તિની હવા છે, થોડું ઘણું ભગવાને રૂપ આપ્યું એની હવા છે, એ કાઢી નાખો. અને હવા એનો હું તો અક્ષર કરો તો વાહ થઈ જાય, તમારી હવા નીકળી જાય, આ દુનિયામાં વાહ વાહ થઈ જાય હેરામ. પણ હવા ના જ ભરેલા મારી નાખું તોડી નાખું, ચિંપા જાશો મારી. અમે અમારા રોટલા કઈ જીવવા દો. આવલી પાંચસો ની હજારની નોટું બંધ થઈ, અમે બેંકની લાઈનમાં ઉભા, એક મારી વાંહે હતો ને એ આગળ વીયો ગયો, અમારી લાઈનમાંથી નીકળીને આગળ આવ્યો. એટલે મેં ભલે જાય, અમે એક જણો જોઈએ એમાં હું અમારા ગામના કોળીના છોકરા બે ત્રણ હતા ને, એ ઓલાને કે અમારા ગામના દરબાર ઊભા છે, શું કે આ મારી વ્યો છે, આ બધા આમથા આમથા ઊભા છે. એ કે દરબાર હોય તેના ઘરનો. એટલે મેં કીધું પણ ભાઈ હું તમને કાંઈ કહેતો નથી, તમારા બીજા હગા હોય તો બોલાવી લો ને, આગળ અમારો વારો આવો હોય તો આવશે ને કાલે આવશે. એ કે દરબારો તે આમ કર્યું ને તેમ કર્યું, ઉપાડો લીધો છે ને દરબારોને આમ ને ફલાણું ઢૂંગું જેટલું બોલ્યો ને, પછી મેં એને હળવેક લઈને કીધું તું થોડોક મોડો ભેગો થયો બેટા, હવે સુધર્યા છે, સુધરવાઈ દો, નકર ઝઘડા ચમ કરાય ને ધોકા ચમ મરાય ને એ અમારી નિયાળમાં ભણવા આવવું પડે. છૂટ્યા છે, છોડવા છૂટવા છોડવા દો. પણ આ જગત બાપુ કરવા નથી દે એમ. કારણ કે અધૂરા પહેરે લુગડા, વાચું કરે અજબ, એ રાજા નમન રીઝવે ને ગોલા કરે ગજબ. જસદણ આલા બાપુના દરબારમાં કારભારીએ કીધું કે બાપુ આ રાજના ખર્ચા પૂરા નથી પડતા, આ આ તો દુનિયા હાલી નીકળેલી છે, ગોળ હોય અહીંયા માખ્યું આવે, આ બધું બંધ કરો. ઈ કે એ હાજ પડી અને ગોળનું ઢેફું મગાવ્યું દરબારે. અને ઢેફું મગાવીને અંચળો માથે ઢાંકીને કારભારીને બોલાવ્યા, તમે હમણાં શેની વાત કરતા હતા? દિવસે મને કંઈક કહેતા હતા ને? એ તો કે એમ કહેતો હતો કે રાજના ખર્ચા પૂરા નથી પડતા, બંધ કરી દો, આપણી તિજોરીના તળિયા મીડ્યા દેખાવા. એ કે એ તો બરોબર, પણ બીજું કંઈક કીધું હતું. એ તો કે મેં તમને દાખલો આપ્યો તો ગોળ હોય અહીંયા માખ્યું આવે, એમ અંચળો ખેંચ્યો ને કે ગોળ છે, માખ્યું કેમ નથી આવતું? અને પછી કારભારીએ કીધું એ કે બાપુ માખ્યું તો દી હોય તો આવે, રાતે ન આવે. તે કે ગાંડા આપણો દી છે તે ખવડાવી, નકર સડી પહેરીને હુતળી બાંધીને રખડતા હોય શું ખવડાવવાના હતા રામ? હે કરે છે કોઈક બીજા ને બીજા જોઈ નથી શકતા, સારું થતું નથી ને બીજાનું સારું જોઈ શકતા નથી. એવું ડખે સડ્યું છે ચેક તો અમુકને ગાડીઓનો વ્યાજ થાય નહીં, ગાડીઓમાં કોઈ બેહારે નહીં, ઈવડે લઈ શકે નહીં. એને મારા દીકરે કોકના ખિસ્સા કાતરા લઈ આને ગાડીનો વ્યાજ, તારે નો વ્યાજ હોય કોઈ ન હોય. સોરો હોય ને સોરો, અહીંયા રીતિ સીધી બધી બેઠી હોય, અહીંયા વાતું થતી હોય એવી જ તે. ગામમાં કોઈક ટ્રેક્ટર લાવે ત્યાંનો હપ્તો છે ને ભર, તું ભરી આવજે. અહીંયા વાતુમાં કઈ અહીંયા રામાયણ ગીતાની વાતો ન હોય. આને એ કે પ્રકાશભાઈને ઘઉં નતા થવાના, એટલા બધા ઘઉં ચમ થયા? હવે તારી ગોળે સુલાઈને આજમણીમાં ટાંટિયા ભરાવીને બીડીઓના હાથા થોડા કર્યા, રાતે પાવડો ખંભે કર્યો અને ઘઉં ન થાય. પણ જોઈ જ નથી શકતા, આટલું થવું જ ન જોઈએ. અને એમાં કોકને કંઈક નુકસાન થયું હોય, હા એ જ લાગનો છે, એને આવું જ થવું જોઈએ, જાણે ચમ એના ઘરમાંથી પીવી ગયું. અરે બાપુ આ જગત છે ને, જગતને કોઈ મારો કહેવાનો અર્થ એ છે કે માર્ગે આ તમે વિચાર કરો, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલના પ્રતાપથી જે માર્ગે ચડ્યો, હવે એક બારવટીયો બજારની માલિકો નીકળે અને બારીઓન બારણા ફટોફટ બંધ થતા હોય, અને ઈનો ઈ બારવટીયો જેદી બાપુ ભક્તિના માર્ગે ચડ્યો તેથી આ દુનિયા એની માથે શું કરી છે? સતી તોરલના કપડા માથે લઈ અને નદીએ ધોવા નીકળ્યો ને તેથી પ્રજા આમ બેઠેલી ને એ કે આ જો આ ઓલા જેસલ બારવટિયા જાય, જો એમના બૈરાન લુગડા ધોવા જાય. ઓલો જેસલ મનમાં મનમાં હળગી જતો હતો કે હવે કરવું શું? આ પ્યાલા ભેગા થયા હોત તો આ દીકરા મારાના સરનામા નો ભૂહી નાખ્યા હોત. સતી તોરલે જાડેજાને બાપુ આજ ભલામણ કરી હતી. એનો જ્યાં જ્યાં બાપુ ભજન છે ને વાતું પડી છે, એમને ભજન નો થઈ શકે. તમારે લખવું હોય કોઈ પણ ભજન હોય, કોઈ પણ સાખી હોય બાપુ, એમાં સંતોએ પોતાના જીવન હોયમાં છે, તમને મને બતાવ્યું છે.
સતી તોરલ બાપુ વાયકે ગયા ને, માફ કરજો, જેસલ જેદી વાયકે ગયા ને સતી તોરલને ભલામણ કરી હતી કે આપણો આશરાનો ધર્મ ન જાય, કોઈ સાધુ અભ્યાગત ભૂખ્યો ન જાય, ધ્યાન રાખજો. ઈ જેસલ વ્યા ગયા ને પછી બાપુ ચાર સાધુ આવ્યા. અત્યારે બધા વાણીમાં કે સાધુ આવ્યા લક્ષ ચાર જાડેજા, ચાર લાખ તો અત્યારે ભેગા નથી થતા, તે દી થયા હોય. એટલે આ બધું ડીંગો ડીંગ જ હાલે છે ને બધા વાહ વાહ જ કરે છે. ચાર લક્ષ લઈને આવ્યા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર લક્ષ લઈ અને બાપુ ભજન જેથી પાકે ને આપણું, તેથી મારા નાથને ઝૂંપડી સુધી ધક્કો થાય. તમે એ ચિંતા ન કરતા, ભજન કરી જાઓ. શબરી આખી દુનિયા જાણે છે બાપુ, રામને ધક્કો થયો શું કામ? બસ એના નામ મારે તાર હતો, કાંઈ વેલો મોડો આવે આવે આવે, મારો ગુરુ બોલ્યો છે આય રામ આવે, અને બાપુ જાવું પડ્યું ત્યાં. એમ કરીએ જાઓ. ઈ ઈ ઈ એને બધી ખબર છે આ દુનિયા શું કરે છે, મારું નામ લેશે એ ખબર છે, મારા નામ ઉપર ધતિંગ કરે છે એ ખબર છે, મારા નામ ઉપર આવડા આ ખિસ્સા કાતરે છે એ ખબર છે, પાપ કરે છે એ ખબર છે. ઘણી જગ્યાએ અમારે પ્રોગ્રામ હોય ને પછી કે ગાયોના ઘાસચારા હાટું પ્રોગ્રામ કરવાનો છે. આ અમારે નારાયણ ભાઈ હોય ત્યારે એમ કે ગાયોના હાટું તે પછી ખૂંટિયાનું શું થાય છે, નકરી ગાયોના જ પ્રોગ્રામ અને વાત એ સાચી નહીં.